મિત્રો, ઓલી કહેવત છે ને કે જનની જણતો ભગત જણ કા દાતા કા સૂર, નહીતર રેજે વાંજણી, મત ગુમાવીશ તારું સૂર. એવા દીકરા જણજે માં કે જે દાતાર હોય કા સુરવીર હોય. દાતાર હોય એટલે જે જેની દાતારી ખૂટતી ના હોય ને એવો દાતાર હોય ને એવો સુરવીર દીકરો જણજે. તો એવા જ એક સુરવીર દીકરાની મારે તમને વાત કરવાની છે. અત્યારે પૂજ્ય ગુરુદેવ મોરારી બાપુના આશીર્વાદથી હું તમને એક બાબતની જાણ કરું છું. જય ચામુંડામાં, શ્રી રાજબાઈમાં, મેલડીમાં, શક્તિમાં અને ખોડિયારમાં. તો સમસ્ત બાબરિયા પરિવાર આયોજિત શ્રી સુરાપુરા ધામ ટંકારાના આંગણે છવ્વીસ દીકરીઓના, સાહેબ દીકરીઓના લગ્ન તો બધા કરે, પણ એ છવ્વીસ દીકરીઓના શાહી અને રજવાડી ઢંગથી લગ્ન કરવાનું આયોજન બાબરિયા પરિવારે કર્યું છે. અને ટંકારાના આંગણે જ્યાં સુરાપુરા ધામ છે ત્યાં ચુવાડિયા કોળી ઠાકોર બાબરિયા પરિવાર જય વેલનાથ, અહીંયા આપણે શ્રી સુરાપુરા ધામ ખાતે સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું છે. અને લગ્નની તારીખ નોંધી લેશો, તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, મંગળવાર, સવારે છ કલાકે. સમૂહ લગ્નનું સ્થળ બાબરિયા સુરાપુરા ધામ, ટંકારા ટોળ, અમરાપર રોડ, નદી કાંઠે, મુકામ ટંકારા, જિલ્લો મોરબી. મિત્રો, આજે સુરાપુરા ધામ જે છે એ ત્યાં સુરાપુરા બિરાજે છે અને દીપકભાઈ બાબરિયા દ્વારા અને એમની ટીમ દ્વારા એક આયોજન થયું છે રજવાડી સમૂહ લગ્ન. અને એના મોબાઈલ નંબર not કરશો, nine seven two seven one nine seven two seven one nine zero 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 two અને બીજા mobile number seven eight seven nine eight four five. ફરીથી બોલું છું, બીજા mobile number seven nine eight four five triple nine six two nine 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 six two અને ત્રીજા મોબાઈલ નંબર છે nine nine seven eight one nine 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 seven eight one six one zero seven three. તો અત્યારે જે એના મુખ્ય આયોજક છે, મેં હમણાં શરૂઆત કરીને જનની જણતો દાતા, એના મુખ્ય આયોજક અને દાતા જે છે એ શ્રી દીપકભાઈ બાબરિયા છે. અને છવ્વીસ લાડલી લાડલી દીકરીઓ, દીકરી તો ખરી પણ જે લાડલી દીકરીઓ છે એના લગ્ન સંસ્કારના શાહી રજવાડી સમૂહ લગ્નોત્સવમાં સમસ્ત જ્ઞાતિજનોને પધારવાનું દીપકભાઈએ આમંત્રણ આપ્યું છે. અને આનું જાન આગમન સવારે સાડા છ કલાકે સામૈયા સવારે સાત પંદર કલાકે અને હસ્તમેળાપ સવારે દસ પંદર કલાકે, ભોજન પ્રસાદ બપોરે અગિયાર કલાકે, આશીર્વચન બપોરે અગિયાર કલાકે અને વિદાય બપોરે દોઢ કલાકે. અને આ મંગલમય અવસરની ઘડી છે મહાવદ આઠમ, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, મહાવદ આઠમ ને મંગળવાર, તારીખ દસ બે બે હજાર છવ્વીસ, તારીખ દસ બે બે હજાર છવ્વીસ. અને એની અંદર જે હાજર રહેનાર જે મહંતશ્રીઓ છે, પરમ પૂજ્ય શ્રી ચૈતન્યનાથ મહારાજ, જય વેલનાથ રાજકોટ, મહંત શ્રી ભારતી બાપુ ટોળ, યોગી ગિરધરનાથજી કથાકાર જુનાગઢ, મહંત શ્રી ભરત બાપુ મંગલપુર હળવદ. અને દીપ પ્રાગટ્ય કોના દ્વારા થશે? ભુવાશ્રી ભીખાભાઈ મગનભાઈ બાબરિયા ટોળ, ભુવાશ્રી મુનાભાઈ નાથાભાઈ બાબરિયા ટોળ, ભુવાશ્રી દેવાભાઈ છગનભાઈ બાબરિયા વાછકપર બેડી, ભુવાશ્રી રમેશભાઈ બીજલભાઈ બાબરિયા વાછકપર બેડી. તો લગ્નવિધિ કોણ કરાવવાના છે? બહુ અગત્યની વાત, કૌશિકભાઈ ત્રિવેદી. અને કૌશિકભાઈ બહુ એવા આચાર્ય છે કે ખોડલધામની પ્રાણ પ્રતિષ્ઠા હોય કે ગમે તે પ્રાણ પ્રતિષ્ઠામાં કૌશિકભાઈની હાજરી હોય છે. કૌશિકભાઈ બહુ અદ્ભુત વ્યક્તિત્વ છે. તો આ લગ્નની અંદર આપ સર્વને પધારવા વિનંતી છે. અને સમૂહ લગ્નમાં જે સમિતિઓ કામ કરવાની છે એ સમિતિ સમિતિઓના હું તમને નામ જણાવું છું. સુરાપુરા ધામ ટંકારા મિત્ર મંડળ, કોળી સેના મોરબી, બાબરિયા પરિવાર ગ્રુપ ટંકારા, બાબરિયા પરિવાર ગ્રુપ કોઠી, બાબરિયા પરિવાર ગ્રુપ ટોળ, બાબરિયા પરિવાર ગ્રુપ વાછકપર બેડી, બાબરિયા પરિવાર ગ્રુપ વાજડીગઢ, સમસ્ત જીવાપર ગામ સેવા સમિતિ, અન્ય વિવિધ સંસ્થાઓ. તો બધા બાબરિયા પરિવારના ભુવાઓના આશીર્વાદ પણ મળ્યા છે. સમૂહ લગ્નના મુખ્ય યજમાન અને દાતાશ્રી અને શ્રી દીપકભાઈ ભનુભાઈ બાબરિયા, શ્રી ચમનભાઈ દીપકભાઈ બાબરિયા અને અંતર્ભાવના સ જ્યારે સમાજની સાથે જોડવાનો એક આ રૂડો અવસર છે, તો એની અંદર આપ પધારશો. અને રૂડા લગ્નગીત ગાશે Shrimati Lataben Thakor and group, Shrimati Lataben Thakor and group. સમૂહ લગ્નોત્સવ સ્ટેજથી જીવનપંથની વાતો, વક્તા શ્રી મનીષભાઈ વઘાસિયા. સમૂહ લગ્નોત્સવ સ્ટેજથી જીવનપંથની વાતો. તો આની યુટ્યુબ ચેનલ છે અને લાઈવ પ્રોગ્રામ રહેશે ધાવડી સાઉન્ડ રાજકોટના સથવારે, ધાવડી સાઉન્ડ રાજકોટના સથવારે લાઈવ કરવામાં આવશે. અને તો આ ભોજન સમારંભની અંદર કોઈ અન્ય પણ કોઈ સહયોગ કરવા માગતા હોય તો પણ જે જણાવેલ મોબાઈલ નંબર છે તેમાં જાણ કરશો અને આ વિડીયોને અન્ય લોકો સુધી શેર કરશો. ધન્યવાદ.